Hello everyone, welcome to Cooking House YouTube channel. જે લોકોને શરદી ઉધરસ થતા હોય તેમને પણ ખૂબ જ સારા એવા ફાયદા થશે. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આવી નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો. તો રાબ બનાવવા માટે મેં આ રીતેની એક કઢાઈ લીધેલી છે, જેમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીને એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં બે નંગ તજના ટુકડા અને ચાર નંગ લવિંગ એડ કરીશું. આ રીતે તજ અને લવિંગ એડ કરવાથી જે લોકોને શરદી, કફ, ઉધરસ થયા હોય તેમને ખૂબ જ જલ્દીથી ફાયદા થાય છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલા અજમા એડ કરી અને તેને પણ ઘીમાં એકદમ સરસ રીતે શેકી લેવાના છે. ત્યારબાદ હવે આપણે તેમાં બે ચમચી જેટલો બાજરીનો લોટ એડ કરીશું અને લોટને ઘીમાં એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. આ રીતે પરફેક્ટ માપ સાથે રાબ બનાવશો એટલે રાબનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને તેના ગુણકારી ફાયદા પણ તમને થશે. તો બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને લોટ એકદમ સરસ રીતે શેકાઈ પણ ગયો છે. તો આ સમયે હવે આપણે તેમાં એક કપ જેટલું પાણી એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલો ગોળ એડ કરીશું. જો તમારે વધારે સ્વીટનેસ જોઈતી હોય તો થોડો વધારે પણ એડ કરી શકો છો, પરંતુ પરફેક્ટ માપ સાથે બનાવવી હોય તો જેટલો લોટ લીધો હોય સેમ એટલો જ આપણે ગોળ લઈશું. ગોળ સરસ રીતે ઓગળી જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલો સૂંઠનો પાવડર એડ કરીશું. જો તમારા પાસે સૂંઠનો પાવડર અવેલેબલ ના હોય તો તમે ચાનો મસાલો પણ એડ કરી શકો છો અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો હવે આપણી રાબ બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને ગરમ ગરમ રાબને સર્વ કરીએ. તો જો તમે પણ આ રીતે રાબ ના બનાવતા હોય તો આ વિડીયો જોઈ અને એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.